દ્વારકાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ, જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી ગોકુલેશજી મહારાજનું વિલ. લાલન બાબા શ્રી ગોકુલેશજી મહારાજથી બહુ જ વ્યવહાર કુશળ હતા. પોતાના શ્રી અંગની અવ્યવસ્થાના કારણે આપને એવી પ્રતીતિ થઈ કે હવે લીલામાં પધારવાનો સમય આવી ગયો છે. તેમ જાણીને તે પહેલા 3 મહિના પૂર્વે પોતાના વહુજી શ્રી સત્યભામા વહુજીને નિકટ બોલાવીને આજ્ઞા કરી છે. આપ સમજુ છો અને મારી આજ્ઞાનું સંપૂર્ણપણે પાલન કરવાવાળા છો, જેથી આજે મારા મનની વાત આપની સામે પ્રગટ કરું છું. જગતમાં જે કાંઈ સુભાષિત બને છે ને તે બધું પ્રભુ ઈચ્છાથી જ બને છે, એ તમે પણ સારી રીતે સમજો છો. કદાચ ભગવદ ઈચ્છા એવી થતાં મારે નિત્ય લીલાસ્ત થવાનો પ્રસંગ આવે તો આપે મારી આ અંતિમ આજ્ઞા સમજીને તે પ્રમાણે વર્તન કરવું જોશે. બે વાત ઉપર ખાસ ધ્યાન આપવું. આપણા નિધિ સ્વરૂપને લેશ માત્ર પણ પરિશ્રમ ન થવા દેવો. બીજું, હું જે વિલ તૈયાર કરવાની ઈચ્છા રાખું છું તેના લખાણ પ્રમાણે આપે બધી વ્યવસ્થા વ્યક્તિગત દેખરેખ નીચે જ કરવી. મહારાજશ્રીના આ વચનોથી શ્રી સત્યભામા વહુજીના હૃદયમાં પારાવાર દુઃખ થયું. પોતાના સૌભાગ્યની અશુભ વાત શ્રવણ કરતા કઈ આર્ય નારીને આઘાત ન લાગે. શ્રી સત્યભામા વહુજી તો પતિ ભક્તિમય સ્ત્રીઓના આદર્શ સમાન હતા. આપના રોમે રોમમાં અસત વેદના થવા લાગી, પરંતુ મહારાજશ્રીના આ આશ્વાસન અને શિક્ષાના શબ્દોથી આપે બહારથી ધૈર્ય ધારણ કર્યું છે, પરંતુ મનમાં નિશ્ચય થયો કે હવે આપ શ્રી થોડા સમયમાં સદાને માટે વિયોગ દુઃખ આપીને નિત્ય લીલામાં પધારશે. આ પ્રસંગ બન્યા પછી વહુજી આપશ્રીના શ્રી અંગનું બહુ જ ધ્યાન રાખતા હતા. શ્રી ઠાકોરજી મહારાજ શ્રી ગોકુલેશજી મહારાજશ્રીએ પોતાની સ્થાવર જંગમ મિલકતનું વિલ કરવાનો નિશ્ચય કર્યો છે. આપ શ્રી આપશ્રીની આજ્ઞા અનુસાર વિલ તૈયાર થવું, તેમાં નીચે 5 મુદ્દા અતિ મહત્વના છે. અમારે ત્યાં લાલન બાવાશ્રી બિરાજતા નથી, એટલે સોપાશેનીવાળા શ્રી મથુરેજીની ગાદીના ગોસ્વામી શ્રી મુરલીધરજીના જ્યેષ્ઠ લાલન શ્રી બાલકૃષ્ણ લાલજીને આ ગોદ પધરાવવા અને તેઓ શ્રીને સર્વ સત્તા સાથે આ ઘર સોંપવું. ગોદ પધારેલા લાલન બાવાશ્રી બરાબર જાણીતા ન થાય ત્યાં સુધી આપશ્રીએ નિશ્ચિત કરેલા 6 આગેવાન વૈષ્ણવ ગૃહસ્થો બધો વહીવટ સંભાળશે અને બાવાશ્રીની પ્રસન્નતા જાળવશે. અમારા સર્વસ્વ શ્રી ઠાકોરજીના લેખ ભોગમાં અણુમાત્ર ન્યૂનતા ન કરવી. શ્રી દેવિકા બેટીજીને પ્રસન્ન રાખવા.